અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી સાત એકસઠ નેવું બાણું પંચાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસમાં ભાઈ બાલાજી
હાલો, આ ચાર કટા આવી જાય હસુભાઈ, આ ચાર કટા.
ક્યાં હે?
હા રી, હાલો હાલો, આવી જાઓ, હાલો
આમાં તો આમથી નહીં મેળ આવે. આ નથી હલકું એ બે હારા
હાલો. એક આ એક ભેગું ચાર કટા હે બધા અલગ અલગ.
આને રેવા દે, ઢગલો કરાવજે ને કાલા ઢગલો કરાવી નાખજે, રેવા દે.
આના ત્રણ હજાર કરી દે અને આના બે હજાર.
એટલે એવરેજ મિત્રો જીરાની લાઈવ હરાજીમાં જય જવાન જય કિસાન તમામ ખેડૂત મિત્રો જે જોડાય શેર કરશો એટલે બીજા સુધી પહોંચે.
ચાલો ભાઈ ચુમ્માલીસ ચુમ્માલીસ આગળ
કેટલા દાગીના ક્યાં આપણા છે તને
આજે હા ચુમ્માલીસ આગળ એટલા
કે મંદીમાં તારે કન્ફ્યુઝ ન કે
ચુમ્માલીસ
આર્યો
ચુમ્માલીસ આગળ ચાલો ભાઈ.
ચુમ્માલીસો માં લખ નાખ.
એક પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પિસ્તાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું પિસ્તાલીસ પંચાણું છેતાલીસો એચએમ એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ છેતાલીસ ચાલીસ છેતાલીસ ચાલીસમાં ભાઈ પંચનાથ
એવરેજ મિત્રો હે ને આપણે જોયેલા વેપાર થયેલા જોઈ લઈ, બે ચાર ઢગલા જોઈ લઈ અને જીરાની ક્વોલિટી વાઇઝ જોઈ લઈ. આ છે ને મિત્રો છેતાલીસો ને પંચોતેર રૂપિયાની ક્વોલિટીમાં વેચાણું આજે. જે ખેડૂત મિત્રો જોડાય શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. આ છે ને મેં કહ્યું એમ છેતાલીસો ને પંચોતેરમાં. ત્યારબાદ અલગ અલગ છે, આ ક્વોલિટી છે ને એને આપણે જોઈ લઈ. આ છેતાલીસો ને પચાસ રૂપિયાની ક્વોલિટી છે, એટલે એમાં વેપાર થયેલો હોય છે છેતાલીસો ને પચાસ રૂપિયા. આ છેતાલીસો ને ચાલીસ રૂપિયા. એવરેજ બજાર છે ને મિત્રો બેતાલીસોથી લઈને સુડતાલીસો વચ્ચે જોવા મળે છે. જેવી ક્વોલિટી વાઇઝ બજાર ભાવ, એટલે પાંચસો રૂપિયાના આજાવરા ફરકમાં થોડું બજાર આમ તો જોકે વચ્ચે કરતાં થોડું નીચું ચાલે છે. એટલે જે એવરેજ બજાર એપ્રિલમાં ખુલ્યા હતા બજાર એના કરતાં એવરેજ નીચું ચાલે છે. આ છે છેતાલીસોમાં. એટલે આમ તો આ ક્વોલિટી જ્યારે તેજી હતી ને ત્યારે એવરેજ બજાર આનું પાંચ હજારની આજુબાજુ જોવા મળતું હતું, પણ આ સારી ક્વોલિટી છે તેમ છતાંય એવરેજ બજાર છેતાલીસોથી લઈને સુડતાલીસ છેતાલીસ પચાસમાં અલગ અલગ વેપાર થયેલા છે. આ છેતાલીસ પંચોતેર એટલે સારી ક્વોલિટી વાઇઝ સુડતાલીસો સુધીના આપણને જોવા મળે છે ને હજુ પણ આગળ કદાચ ભાવ વધારે વાયદા ખુલે એના ઉપર થતું હોય છે બજારની તેજી ઉતાર, પણ આપણે આપણે લાઈવ હરાજી જોઈ લઈએ મિત્રો.
પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચુમ્માલીસ ચુમ્માલીસ ચુમ્માલીસમાં એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેરમાં આવ્યું પંચના
આપી દેવાનું. જી દે ભાઈ, પૂછી લો. ચુમ્માલીસ પંચોતેર ટેકીને રાખ. બાલાજી મોટા અક્ષર લખી.
ના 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 ના, ઈ ભલે કે આપણે આપણું જ કામ કરે.
હાલો આમ આવી જાઓ.
કીધા વગર
આઈ દેવાનું પટેલ.
પટેલ હે હવે.
હા ભલે ન હોય, આઈ દેવાનું. હાલો, આ કાલ સાડી પિસ્તાલીસ થયા પેન્ડિંગ ગયા.
હાલો પટેલ.
આ દઈ દેવાના, લખી નાખ ચુમ્માલીસ.
ચુમ્માલીસો ચુમ્માલીસ
અરે કાલ ઊંચા ઊંચા ભાવ થયા હતા.
અરે થી આવો એટલે શું લેવું એવું જરૂરી છે?
આ તેતાલીસો કાલ તેતાલીસ વેચી દેવાનો જ ગમી ગમી ભાવથી.
ચુમ્માલીસ હે તેતાલીસ ભાઈ
એ તેતાલીસ પચીસ કાલ થી હતા, આપણને ખબર હે. હાલો તેતાલીસ પચીસ કીધી હતા કાલ.
પચીસ પચીસ ને આપડા પચીસ તેતાલીસ પચીસ પાણા પચાસ.
આ લખી નાખ પચાસ.
ચાલો આગળ
હાલો બજાર લા ઠંડુ હો, સો દોઢસો.
હાલો આમ આવી જાઓ. હાલો હાલો પુષ્પા.
ભાવની વાત બધે પિસ્તાલીસ સાડી છેતાલીસ.
પિસ્તાલીસ
હાલો હાલો પિન્ટુભાઈ.
પિસ્તાલીસ
લઈ પિસ્તાલીસ તમારે.
સિંગાપુર બધે સાડી પિસ્તાલીસ.
પિસ્તાલીસ આગળ એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પિસ્તાલીસ પચાસ
હા લખાય.
એકાવન.
એકાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર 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 પિસ્તાલીસ સિત્તેર પિસ્તાલીસ સિત્તેરમાં ભાઈ પંચનાથ.
આ કોણ હે ભાઈ? આ નવર બાપાને ફોન કર્યો લાગ બાલાજી લખા
હવે અહીંયા સુપરમાં આવી જાઓ. હા હાલજે હો, લોકો ખાય એવું છે.
એમને ભાણો મશીન નથી આપતો, માલ લેતો નથી. આ ઊંઝા
ચુમ્માલીસો રૂપિયા
લખી નાખો.
આ ઊંઝા જીવો ને તેદુનું માથી બેઠું.
હાલો એક રૂપિયો.
ચુમ્માલીસ આગળ એક પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સાઠ ચુમ્માલીસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું પિસ્તાલીસ એક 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 પિસ્તાલીસ એકમાં ભાઈ દેવદૂત.
લખીને હાલ દઈ દે.
હાલો એ લઈ લો, જૂનામાં આવી જાઓ. હાલો એ ભાઈ, જૂનું જૂનું ભાણા જૂનું
લખવાનું લખવાનું આપી દે. લાય ફોન લાય, ઓલા ઓલો ક્યાં ગયો?
હાલો અહીંયા અહીંયા હરાજી આવે.
લાય લાય ફોન લાય.
હાલો સાફ કરેલું.
ચાલો ભાઈ એકતાલીસો રૂપિયા
આ નાની નાની એની
ઉભા હરાજી લઈને પટેલ ફોન કર્યો, આપી જ દેવાનું હોય.
એકતાલીસ આગળ પચાસ
બરાબર છે. જો જેટી ને
પંચોતેર એકતાલીસ પંચોતેર
અરે આના મારા બેતાલીસ.
બેતાલીસો
બેતાલીસો એચ એમ એક બે ચાર પાંચ પાંચ પાંચ
લખી નાખ બે.
હાલો આમ આવી જાઓ. હાલો બાબાલાલ.
બેતાલીસ પાંચમાં છેલ્લા.
હાલો આ પિન્ટુભાઈ.
એવરેજ મિત્રો છે ને ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે, એટલે પિસ્તાલીસોની આજુબાજુ, આમ તો પિસ્તાલીસોથી લઈને સુડતાલીસો ચુમ્માલીસો એવો બજાર ભાવ આપણને જોવા મળે છે. તેમ છતાં પણ આપણે હરાજી જોઈ રહ્યા છે. જે ખેડૂત મિત્રો જોડાય શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. હળવદ માર્કેટિંગ યાર્ડથી આપણે લાઈવ હરાજી જોઈ રહ્યા છીએ અને જીરુના માર્કેટ કેવું છે
પિસ્તાલીસો
અને તેને લઈને મિત્રો બજાર ભાવ થતા હોય છે.
પિસ્તાલીસ આગળ
અલગ અલગ ક્વોલિટી વાઇઝ અલગ અલગ બજાર ભાવ થતા હોય છે. તેવી જ રીતે
સારું હોય હસુભાઈ. નેવુંમાં ભાઈ બાલાજી.
છેતાલીસો ને નેવું રૂપિયા છે મિત્રો ક્વોલિટી વાઇઝ બજાર ભાવને લઈને છેતાલીસો નેવું. આમ તો ક્વોલિટી સુપર ક્વોલિટી છે અને સારી ક્વોલિટીના એવરેજ મેં કહ્યું એમ સુડતાલીસોની આજુબાજુ છેતાલીસો સુડતાલીસો બજાર જોવા મળે. થોડું બજાર ઠંડુ છે, પરંતુ એવરેજ બજાર ભાવને લઈને આપણે જોતા હોય છે તમામ ખેડૂત મિત્રોએ. શું નામ કાકા તમારું?
નંદલાલ.
હે, ભલે ન હોય, તમારું નામ શું?
આ અમારું નથી, નંદલાલ એના ઘાટી
કયું ગામ? ઘાંટીલા. જીરું લાયા હતા?
હિસાબ ભૂલ લાગે
ઈસબગુલ. હા હા. શું લાગે જીરાનું બેયનું બજાર, ઈસબગુલનું નાનું બેયનું શું લાગે બજાર તમને?
એ તો હોય છે.
આ છેતાલીસો ને આજુબાજુનું વેચાય છે, પિસ્તાલીસો, છેતાલીસો, સુડતાલીસો એવું
એટલે તો પાંચ પાંચ ઉપર થઈ જશે પહેલાં. હા
પેલા થઈ જતા ને. શેના લીધે બજાર આવું નીચું જતું હોય? ખેડૂત શું વિચારતા હોય? સરકાર આગળ શું અપેક્ષા હોય તમારી?
હા, પણ તો શું કઈ ખેતી ખાતાના માણસ કઈ ન ખબર પડે.
હે, ખેત એમ નહીં, ખેડૂતને શું હોય, કેટલા હોય તો આ પોસાય આવું જીરું? ટૂંકમાં આ જીરું છે
હા, તો ભાવ સાત આઠ હજાર થાય છે.
સાત આઠ હજાર હોય તો પોસાય.
હા, તો પોહાય.
અને ઈસબગુલમાં કેવું બજાર લાગે?
એ સબ જીરોમાં તો હોય સાચી સિત્તેર વીસ.
ઈસબગુલ વાવવાનું કારણ શું કાકા?
હે
ઈસબગુલ જીરું વાવવાનું, તમે ઈસબગુલ વાવ્યું ને એનું કારણ શું એમ?
હા, અમે તો ત્રણ ચાર વર્ષથી વાવે છે.
ઉતારામાં કેવું રહે?
એટલે મોડો કપા નીકળ્યો હોય ને તોય પછી હાલી જાય, એને તડકા ન નડે.
મોડો કપા નીકળ્યો એટલે તડકા ન નડે. બીજું આ જીરા કરતા એમાં દવાને એવું ઓછું છાંટવું પડતી છે?
દવા ન જોઈએ, દસ ટકા જોઈએ.
દવા ન જોઈએ. વીઘે કેટલો ઉતારો થાય કાકા?
ખંતાઈ માથે થાય જેવું કે ચાર પાંચ સાત આઠ, કોઈ ખારું દસ એ થાય, પચીસો
તોય પણ કેવો, તોય એવરેજ આપણે જોઈએ ને તો સાત આઠ મણ થાય ને. ભાવ કેવો રહે? ભાવ બે ત્રણ હજાર રૂપિયા વચ્ચે રહેતો હોય, પચીસો છવ્વીસો કેવો રહે?
ઈઠે ઈસો થઈ ગયો એમ કે. પણ હવે અત્યારે તો હોય હાચા હો, અત્યારે તો ઓછો આવી છે તમે.
અઠ્યાવીસો, પચીસોની આજુબાજુ, છવ્વીસોની આજુબાજુ બજાર આપણને જોવા મળે. પરંતુ જેવું સારું સારું, પણ એમાં તમે એમ કહો એમ કે બહુ કોઈ ઉપાધિ નહીં ને,
હા હા, દવાની ઉપાધિ.
કેનાલનું પાણી આવે. એટલે મિત્રો ઈસબગુલ અને આ જીરું ખાવાનું જીરું, આમ તો એને ખેડૂત ઘોડા જીરું કહે છે. આ બંને જીરા વાવવામાં, બંને જીરાના પાકના ઉત્પાદનમાં, બંને જીરાના તાસીર પણ જુદી છે. બંને જીરું આમ તો જે લોકોને આ જીરું ન વાવવાનું હોય, એટલે કે કપાસ મોડો કાઢ્યો હોય અને એને ઈસબગુલ વાવે, અથવા તો દવા ખાતર બિયારણનું પણ ઓછું રિસ્ક છે, તેને લઈને પણ ઈસબગુલ વાવતા હોય છે. એટલે ઈસબગુલને લઈને તમામ ખેડૂત મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવો કે આ જીરાનું બજાર મેં કહ્યું એમ સો બસો રૂપિયા કદાચ નીચું ચાલતું હશે, અને એવરેજ તમને એવું લાગતું હોય કે તમારા વિસ્તારમાં માર્કેટિંગ યાર્ડમાં કેવો બજાર ભાવ છે, શું છે ખેડૂતોની અપેક્ષા, અને આવનારા દિવસોમાં આ જીરાનો બજાર ભાવ વધી શકે ઘટી શકે, શું લાગે છે તમને વેપારી મિત્રો જોતા હોય એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવો. તમામ ખેડૂત મિત્રો જ્યાંથી જોઈ રહ્યા છો અહીંયા આવા જ બજાર ભાવ આ જ ચેનલમાં જ્યાં જોવો છો ત્યાં જ મળશે. એટલે હવે આ ચેનલને તમે ફોલો કે સબસ્ક્રાઈબ કે લાઇક ન કરી હોય તો સૌથી પહેલાં એ કરી લો, જેથી કરીને આવતીકાલે પણ તમને અથવા તો થોડી વાર પછીના પણ બજાર ભાવ તમને હળવદ માર્કેટિંગ યાર્ડના જોવા મળશે. તમામ ખેડૂતનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો.